જો આ પાણી અત્યારે આટલા આટલા ભરાણા છે. હા, જો કેટલું પાણી છે. જો આ બધા જ મિત્રો બતાવે છે કેટલું પાણી છે એ.
રદીપ છે, સિંધુઆ ઉભા રહી ગયા.
જો આ બધા પેસેન્જરો બધા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તે જો આ સાયકલ લઈને જાય છે. જો હવે એમની શું ઓલું થાય છે આપણે જરાક જોઈશીએ. જો બધા માલ સામાન લઈને પેસેન્જરો બધા જઈ રહ્યા છે. જો પાણી એટલું બધું ભર્યું છે હજી. તે જો પેસેન્જરો બધા પાણીમાં થઈને હાલવું પડે છે. જો આ બધા જ પાણી આટલું ભર્યું છે. આ બધા આવતા નથી. જો બધા હાલીને બધા જાય છે બધા. જો આટલા આટલા પાણી ભર્યા છે બધા. જો જો આ મેં કોને આવી આવી છે. હવે આમ લે આપણે જો મિત્રો, આ બધા પાણી છે. હવે જોજો ને, આ બધા પેસેન્જરો છે રેલવેના. જો ચાલીને હા એ જવું પડે એટલે વાર તો લાગે ને. જગ્યા ખાલી હા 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 મિત્રો, મામલતદાર ઓફિસે જે નવી જૂની મિલ કોલોનીની અંદરમાં પાણી ભરાણા છે અને એના માટે થઈને મામલતદાર સાહેબે રજૂઆત કરવા માટે થઈને હા એ આપકો આવેદનપત્ર દે રહી છીએ. હા, તો આપણે મામલતદાર સાહેબે આપણે સૂચનાથી જે આપણે આવેદનપત્ર આપીએ છીએ જે એ આપણે આપી રહ્યા છીએ. જો તમે આ જો આપણે મામલતદાર સાહેબના જે પ્રતિનિધિ પણ સાથે આવ્યા છે. વાંકાનેરના મામલતદાર યુવી કાનાણીએ રેલવેને પત્ર લખ્યો છે. એ પત્રમાં શું છે એ પત્ર મને પણ આપ્યો છે, તો હું આપને આ ભાટી ટીવીના દર્શકોને આ પત્ર હું બતાવી રહ્યો છું. Thank you sir.
ये सर ये सर क्या है ना, राजकोट कंट्रोल है, वहाँ मैं भेज देता हूँ।
હા બસ, હા જો હા
हमारा जो साहब है ना, चीफ जो साहब, वो राजकोट बैठते हैं, उनको भेज
હા બસ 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 કોઈ બાત નહીં. Thank you thank you.
अभी तो तुरंत व्हाट्सएप कर
હા નહીં નહીં બરાબર છે. ચલો
दूँ।
દર્શક મિત્રો, આજે ભાટી ટીવીના માધ્યમથી અમે અહીંયા આજે સ્ટેશન માસ્તરને મામલતદાર શ્રી યુવી કાનાણી સાહેબે પત્ર લખીને જે રેલવેને સૂચના આપી છે કે તમે આ નાલું જે છે એની અંદરમાં પાણીનો નિકાલ કરવા માટે એની વ્યવસ્થા કરો, એ માટે થઈને તાકીદનું એમને પત્ર આપી અને નોટિસ આપી છે. અને ખાસ અમારી સાથે મામલતદાર સાહેબના એના પ્રતિનિધિએ પણ આવીને એમને નોટિસ બજાવી છે અને ટૂંક સમયની અંદરમાં જો કામ કરવામાં નહીં આવે તો એમના પગલાં પણ લેવામાં આવશે એવું પણ મામલતદાર સાહેબે એની અંદરમાં લખ્યું છે. અને અમે જે બધા જ મિલ કોલોનીના અને શિવાજી પાર્કના અમે આગેવાનો સાથે મળીને અત્યારે રેલવે સ્ટેશને અમે સ્ટેશન માસ્તરને આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારની અમે નોટિસ પણ આપી છે. એટલે ટૂંક સમયની અંદરમાં અત્યારે તંત્ર કામ કરી રહ્યું છે, પણ ઝડપી કામ થાય અને મિલ કોલોનીની અંદરમાં અને શિવાજી પાર્કમાં અને જે મેઇન રેલવે સ્ટેશનનો રોડ છે એમાંથી પાણી નિકાલ થાય એવી અમારી લાગણી અને માગણી છે.
પાણી
આ મકાન આ બધું પાણી જવા મને રાય ન જોવે.
હા, હવે પાણી જે આ બધા ઓછા થશે ને ત્યારે પાણી ઓછું થાય.
એનું મકાન આ આ બોલો જે ટાંકી વાળું મારું મકાન છે, આ ઓલાનું મકાન
જય હા જય
ચકાનું, ચકો ગોહિલ રાજકોટ વહી ગયો ને.
હમ જય
એ ઓલા એ તો આ તો ચડાવતું જવા દે, આવી રીતે જાય.
આમાં ક્યાં આ પાણી
હા, એક હોય છે. એનું મકાન આખું બારી લેવલ લેવલ હતું.
આમાંથી પાણી જાય છે. એક જ મિનિટ, એક જ મિનિટ, પેલા ભાઈ અહીંયા એક જ મિનિટ, આપણે ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા અહીંયા જોઈએ અહીંથી જાય છે કે નહીં.
આમ જોવો છે ભાટીભાઈ, ભાટીભાઈ ને કઈ ઓલું આગળ છે ને મેં નાલું છે કઈ ઈ ઈ સાફ કરવાની જરૂર છે, બીજું કઈ નથી એમાં.
એ નાલું પેક થઈ ગયું है।
જો હવે અહીંથી જાય, આયો આયો, જો હવે પાણી જાય જો.
ભાટીભાઈ મારી વાત સમજો, એ ત્રણ ફૂટ પછી લેવલ આવશે, પછી નહીં જાય.
હા, એનો લેવલ
ત્રણ
अरे भाई
એ.
ત્રણ ફૂટ
अभी तो यहाँ बहुत है ना, कितना पानी।
હા, તો એટલું તો જવા દો અત્યારે આપણે, આટલું તો થાય તમારે.
પણ એઝ બેઝિકલી આઈડિયા આપી શું બીજી તકલીફ.
હા
अरे नहीं, उतने देर में
આ રહ્યું નાલું હજી આપણા લોકો બે ત્રણ વર્ષ પહેલા બનાવેલું છે.
नहीं निकलेगा, चलो दिखाता हूँ आपको कितना पानी भरा है।
હું અહીંયા નાલું જૂનું નાલું છે, ઈ આ નાલું સાફ કરી નાખે એટલે બરોબર પાણી થઈ જાય. હાલતું
હાલો હાલો ને આપણે અહીંયા
नहीं अभी नहीं जरूर, अभी फिर जो पानी निकल जाए ना, पाँच फीट तक पानी बचा रहेगा।
फेंसिंग को तोड़ देगा।
वो नाला नाला के अंदर तीन अढ़ाई फुट का माल भरा हुआ।
બતાવો.
નાલું હતું ખબર આગળ
હાલો ભાઈ,
वो नाला का लाने एक लाइन ही काट।
નાલું આપણે આ સાફ કરાવવું,
ના ના, પાણી અત્યારે ઘણું છે. હા, નહીં
આ નાલું સાફ કરાવે ને આર્થિક દિવસ છે વચમાં ગોખું કરી નાખે.
दो चार पिलर का इसको दो चार पांच जगह तोड़ देगा।
दो चार पाँच जगह नहीं, नाले के पास ही
नाला का पानी का लेवल तो एक ही रहता है ना, नाले के पास तोड़ेगा
सर मेरी बात सुनो,
वहाँ तोड़ेगा तो नाले के पास भी तोड़ देगा, वो कौन सा कि वहाँ तोड़ेगा तो कम मेहनत लगेगी, यहाँ तोड़ेगा तो ज्यादा मेहनत।
આ ઊંડું કરાવવાની જરૂર છે.
अरे भाई बहुत गहरा है ये, देखो ना ऐसा जेसीबी से अभी क्यों
ઊંડું ને પોળું સર, જેસીબી સર ગહરા કરા દો उसको પોળા
એ એ થોડા ગહેરા કરાવો ને यहाँ से साहब.
अरे भाई ये क्या जेसीबी लगा है, देखो सब वहीं की मिट्टी है ना ये।
नहीं मगर ये ये, ये थोड़ा पोड़ा करवा दो ना यहाँ से, बस ये ये पोड़ा करवा दो यहाँ से,
हाँ वो भी करवा दे।
नीचे से माटी निकालो।
एक मिनट लकड़ा है तो देखो किसी का कितना दूर कितना पानी है वो
જા તો એ ઠેકડો માર.
देखने का, वो ज्यादा गहरा होगा तो फिर। अरे भाई आगे देखो ना यार, आगे
બસ બસ બસ.
બા બા એટલું જ જોવાય જા.
હા,
उसको गहरा हो जाएगा।
એને છે ને સાહેબ यहाँ से થોડા ये ये કટવાઓ यहाँ से, ये ये ને, हाँ बस बस ये ये कटवाओ।
उसको कटवा देगा। जेसीबी तो लाया ही है, देखो अभी कितना फटाफट पानी वो वहां तक पानी
हाँ नहीं मगर ये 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 कटवाओ ना, ये ये थोड़ा थोड़ा ये कटवाओ, ये ले लो थोड़ा।
ये थोड़ा ये ले लो,
હા, લઈ લઈ છે, કઈ છે
भाई, ज्यादा कटेंगे ये
अरे नहीं नहीं ये वाला यहाँ तक का है, ये ये
इसका लेवल ले लो, इसका ले लो सर।
यहाँ तो ले लो ना थोड़ा.
यहाँ तक ले लो ना। हाँ बस यहाँ तक ले लो। हाँ हाँ तो ये इसे आगे ले लो, यहाँ यहाँ तक ले लो।
लंबा केबल। हाँ फिर वो हाँ? अरे हाँ भाई उसको ले लेगा यार, आप उसको जो है
हाँ नहीं ले लेगा नहीं, आप ले लो या भैया आप बुलाओ जेसीबी को बुलवाओ।
ये बाद में कुछ नहीं होगा।
હા,
हाँ फिर बाद में कुछ नहीं, बुलाओ जेसीबी को, बुलाओ बुलाओ जेसीबी को बुलाओ यहाँ।
હજી આ કટવું જોઈશે ને પાછું.
महेश હાલો जी।
લાવો તો બોલો. હા, ના બદલી.
नाला बढ़िया रखना आपको।
अभी तो नाले ही काटेंगे ना।
हाँ
हेलो
पानी
જોવાનું
અરે ભાઈ, અહીંથી બતાવો અમને. અહીંયા આવતો રહ્યો.
આગળ નો જતા સર.
હા
एक आगे और भी है ना? अच्छा, इसी को काट दिया।
એક હી.
હા, અહીંથી બતાવો મહેશભાઈ, ખૂણા ઊભો રહ્યો. ભાઈ મિસ્ત્રી સાહેબ, આ કઈ રીતે તમે આ કર્યું છે ને આ બધું?
નહીં નહીં, એ ધોવાઈ ગયું, પાણીના પ્રેશરથી ને ધોવાઈ ગયું છે, બરાબર છે.
હા, બરાબર.
અને આ લોકોએ હેલ્પ માટે અમે લોકો આવ્યા છીએ કે જરૂરથી આ પાઇપ મૂકી દઈએ.
હા હા હા
એટલે પાઇપ મ્યુનિસિપાલિટીમાં આવે છે, હમણાં પાઇપ મૂકી દેશે,
હા હા, બરાબર થઈ જશે ને બધી વ્યવસ્થા?
થઈ જશે, થઈ જશે. તો આ એ પાણી અહીં ધોવાઈને જ નીકળી ગયું છે, એવી રીતે જ નીકળી ગયું છે, સ્લીપેજ થઈ ગયું છે.
એટલે નકર આ રોકાયેલું હતું ને આખું પાણી. હે હા, આમ ખરેખર આ નાલું મૂકવું જોઈએ કે નહીં
હા, નાલું આગળ મૂકવું જોશે, આગળથી પાણી જશે તમને.
આગળથી? એટલે અહીંથી નાલું મૂકવું જોશે ને પણ.
હા હા હા, નાલું મૂકવું જોશે.
હા, એમ એટલે નાલું મૂકવું જોઈએ. નાલી ન મૂકવાના કારણે આ બધું થયું છે પરિસ્થિતિ.
હા, નાલું ન મૂકવાના છે. હવે થઈ ગયું છે, આ લોકોએ હેલ્પ કરી છે, એમ થઈ જશે હવે.
હા, બરાબર છે. જો અત્યારે આ મિત્રો આ બતાવો છે ભાઈ પાણી, આ જે અત્યારે જો આ પાણી અત્યારે અહીંથી પોળું કરવામાં આવ્યું જેસીબી થી, અને અત્યારે પાણી જો નીકળવાનું ચાલુ થયું છે અને સાંજ સુધીમાં લગભગ પાણી નીકળી જવાની શક્યતાઓ છે. અને ખરેખર અત્યારે જે પાણીની પરિસ્થિતિ છે એ થોડી થોડી ધીમે ધીમે ઓછી થતી જાય છે અને સાંજ સુધીમાં આ જ રીતે રહેશે તો આમાં પાણી ઓછું થવાનું.
એ આ પાણીના પ્રેશરથી જ આ બધું ધોવાઈ ગયું. આગળ એક જગ્યાએ થોડુંક થઈ ગયું છે ને આ વધારે થઈ ગયું છે. પાણીનું પ્રેશર એટલું હતું ને.
જો પાણીનું પ્રેશર જ એટલું છે કે એના હિસાબે આ આખું આખું તૂટી ગયું છે.
હા હા, તૂટી ગયું.
એટલે રેલવે આ નાલું નથી નાખ્યું એના હિસાબે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે રેલવેના તંત્રવાળાએ તાકીદે જે મામલતદાર સાહેબે જે નોટિસ આપી છે એ નોટિસનું અમલ કરી અને મોટું નાલું અહીં મૂકવામાં આવે તો જ આ પ્રશ્ન સોલ્વ થાય કાયમી, નકર આ પ્રશ્ન સોલ્વ થશે નહીં અને આના પરિસ્થિતિ પાછી ઊભી રહેવાની છે. માટે અહીંથી મોટા મોટું નાલું જે મિસ્ત્રી સાહેબે કીધું એમ જો આગળની સાઈડમાં મોટું નાલું મેકી અને વ્યવસ્થિત અને પાણીનો નિકાલ કરવો જોઈએ. તો જે આ પાણી જઈ રહ્યું છે એ જ આ જગ્યાએ આપણે ઊભા છે એ જગ્યાએથી આખું એક મોટું નાલું મૂકવાની જરૂર છે. નાલું ન મેકવાના કારણે જે અત્યારે મોરબીવાળી જે સાઇડિંગમાં જે વાળી લાઈન છે એ લાઇનિંગના બ્લોક થઈ જવાના કારણે પાણી અત્યારે મિલ કોલોની, શિવાજી પાર્ક અને રેલવે સ્ટેશન રોડ ઉપર પાણી ભરાણા છે. એનો નિકાલ કરવા માટે થઈને રેલવે તાકીદે પાઇપ મેકી અને અત્યારે ટેમ્પરરી બધા નાલા બનાવવા જોઈએ અને પછી કાયમી આયા ધોરણે એક સરસ મજાનું મોટું નાલું બનાવવું જોઈએ તો જ આ પાણીનો કાયમી નિકાલ થશે, નકર આ આમને પરિસ્થિતિ રહેવાની છે. કારણે આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને નવી અને જૂની મિલ કોલોની અને શિવાજી પાર્કની અંદરમાં પાણી ભરાણા છે અને માણસો આજે ત્રાહિમામ પુકારી ગયા છે. છેલ્લા પાંચ દિવસથી સતત વરસાદના કારણે પાંચ પાંચ ફૂટ પાણી ભરાણા છે અને અત્યારે પણ પાણી ભરાયેલા છે. તો વહેલી તકે આ પાણીનો નિકાલ થાય એવી અમે આ માંગણી કરવા માટે આવ્યા છીએ.
ગાડી રોકો, વાંધો કરના પડે, વાત જીવના દોખને ઉભા છે પાછા.
મિત્રો, જો આ રેલના ટ્રેક ઉપર અમે અત્યારે જઈને અત્યારે અમે જે જગ્યાએથી પાણી કાઢવું જોઈએ એ જગ્યાએ લોકેશન ઉપર જઈ અને અમે ભાટી ટીવી અત્યારે રિપોર્ટ અમે ગ્રાઉન્ડ રિપોર્ટ અમે આપીએ છીએ કે જેથી કરીને ખ્યાલ આવે કે અત્યારે પરિસ્થિતિ શું છે.
હેલો, હાલ હવે બોલ. અને પાણી ગાડી પાણી.
હા, જાઓ તો મકાનમાં પાણી.
અને અને અરે અરે તો આ પેસેન્જર ટ્રેન પણ જઈ રહી છે.
ત્યારે આટલું પાણી ઉતર્યું, નતર પાણી તો તમે અમારા ઘરમાં હાલો, તમે જોવા.
ના, એ તો છે જ.
અમારે
બધાના વાડી બધાના ઘરમાં પાણી છે.
આ વગર વાકે પાણી ભરાણા છે.
તમારા ઘરમાં તમારા ઘરમાં એક ફૂટ તો આમ આમ જાય છે તો અઢી અઢી ફૂટ.
આ આ બધા મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટીના હિસાબે પાણી ભરાય. ના કા નાલા નો નાખ્યા ક્યાંય અને કાં પાણીનો નિકાલ ન કર્યો.
એ વાત આ રોજ તમારો બરાબર છે.
રેલવે વાળા આગળ જાય તો રેલવે વાળા કહીશ અમે ન કરી, ન્યા જાય તો એ કહીશ અમે ન કરી. તો અમારે શું કરવું? અમારે માણસોના ટ્રેક્ટર લગાવી લગાવી અને જેસીબી લગાવ્યા છે, લોડર લગાવ્યા છે, ત્યારે કામ થાય.
જો અત્યારે પમ્પિંગ કરીને પાણી અત્યારે નાખવામાં આવી રહ્યું છે. જો આપ જોઈ શકો છો, અત્યારે આ જે મિલ કોલોનીનું પાણી છે એને ઓલા કરવા માટે થઈને અત્યારે પમ્પિંગ કરી અને અત્યારે પાણી કરીને પાણી અને અત્યારે જો અત્યારે આખું નગરપાલિકા તંત્ર આવી ગયું છે. ચીફ ઓફિસર શ્રેય સાહેબ પણ આવી ગયા છે અને અત્યારે પાણી પમ્પિંગ કરી અને નીકળે એ માટે વ્યવસ્થા ચાલુ છે અત્યારે.
જો પાણી હવે નીકળવા માંડ્યું છે. હવે જો પાણી આવી ગયું છે. હવે મિત્રો, હવે જો હવે પાણી હવે આવી ગયું છે. જો જો અત્યારે લાઈન સીધી કરીને અત્યારે જો આખું પાણી અત્યારે પમ્પિંગ કરી અને બીજી ઓલેમાં નાખવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો અત્યારે. જો અત્યારે આ પાણી અત્યારે આવી ગયું છે. મિત્રો, કાલે કલેક્ટર ગઢવી સાહેબ સાથે વાત થયા મુજબ અને જે એમને દોષ સંભાળ્યા પછી જે ગિરીશ સરૈયા સાહેબ ચીફ ઓફિસર અને યુવી કાનાણી સાહેબ રાત્રે બાર વાગે પણ અમારા વિસ્તારની અંદરમાં જે જૂની મિલ કોલોની અને નવી મિલ કોલોનીમાં આવી અને વ્યવસ્થા એમને કરેલ છે. વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે જે પંપ લાવી અને અત્યારે કામગીરી ચાલુ કરી છે, તો કેટલી કામગીરી અને કેવી રીતે કામ કરવાના છે એ આપણે ગિરીશ સરૈયા સાહેબને આપણે પૂછી સાહેબ, શું શું વ્યવસ્થા સાહેબ આપણે અત્યારે?
રેલવે વિભાગના નાલા બંધના હિસાબે જે પાણી નિકાલની જે બંધ હોવાના કારણે મિલ કોલોની, સિદ્ધાર્થ સોસાયટી, શિવાજી પાર્ક, શાંતિનગર વિસ્તારમાં જે પાણી ભરાવાનો પ્રશ્ન હતો, પ્રશ્ન જ્યારે મળ્યો ત્યારથી જ તંત્ર સતત રેલવેના સાથે સંપર્કમાં હતું.
હા સાહેબ, હા સાહેબ, હા હા સાહેબ, હા હા સાહેબ, હા
રેલવે વિભાગ દ્વારા પંપ લગાવવાની બાંહેધરી આપ્યા બાદ એમણે ફક્ત પાઇપ નાખીને પાણી નિકાલ કરવાની વ્યવસ્થા કરી, જેનાથી લોકોની રજૂઆત હતી કે આનાથી નિકાલ ઝડપથી નથી થતો, બરાબર.
બરાબર, હા હા બરાબર, હા સાહેબ,
એ આ બાબતે ઉચ્ચ લેવલે રજૂઆત થતાં અમારા દ્વારા આજે પહેલાં તો ત્યાં જે નાળું બંધ કર્યું હતું એ ખોલાવવાને પાઇપ નાખવાની કામગીરી ચાલુ કરી છે અને નગરપાલિકા દ્વારા દેડકા મૂકી અને પાણી નિકાલ કરવાની પણ વ્યવસ્થા કરનાર છે.
હા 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 સાહેબ, હા હા
જનરેટર આવી ગયું છે.
હા સાહેબ,
સાથે ભૂગર્ભ ગટરમાં ડાયરેક્ટ બાયપાસ માટે બે ડી વોટરિંગ મશીન લગાવવામાં આવ્યા છે, એટલે ત્રણ બાજુથી પાણી નિકાલ થાય છે.
હા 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 સાહેબ,
એટલે આવનારા દસથી બાર કલાકમાં પાણીનો નિકાલ થઈ જાય તે માટે તંત્ર જહેમત ઉઠાવી રહ્યું છે.
હા. મિત્રો, જો અત્યારે અમે પ્રજાપતિ જ્ઞાતિની ભોજનશાળામાં બેઠા છે. સાહેબ રાત્રે બાર એક વાગ્યા સુધી અમે બધા સાથે હતા અને ચાલુ વરસાદે અને ગોઠણ સમાણા પાણીની અંદરમાં પણ સાહેબ સાથે રહ્યા હતા અને તમામ વ્યવસ્થા કંઈ પણ કરવાનું થાય એ તમામ ઘટતું કરવાની ખાતરી આપી અને આજે કામ એમને ચાલુ કરાવ્યું છે. અને હું માનું છું ત્યાં સુધીમાં જેમ સાહેબે વાત કરી કે દસથી બાર કલાકમાં સાંજ સુધીમાં જે મિલ કોલોનીનું, સિદ્ધાર્થનગરનું અને જે શિવાજી પાર્ક નગર સોસાયટીનું જે પાણી જે છે એનો નિકાલનો અંત આવી જશે એવી મને ખાતરી છે. અને સાહેબ પણ સારી જહેમત ઉઠાવે છે, એટલે સરૈયા સાહેબનો, કાનાણી સાહેબનો અને કલેક્ટર સાહેબનો તેમજ અન્ય જે અમને મદદ કરી છે બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ભાટી ટીવી આવા જ પ્રશ્નો અમે તમારી સામે લઈને આવીશું અને લોક જાગૃતિ માટે અમે સદાય અમે તમારી સાથે છીએ.